આ અવસ્થામાં ઇન્દ્રિયોનું અભિમાન જીવને હોય છે, સમગ્ર દેહનું અભિમાન હોતું નથી. તેથી જીવાત્માને તેજસાભિમાની એવું નામ આપ્યું છે.
સ્વપ્નમાં આખા દેહનું ભાન નથી હોતું, ખાલી અંતઃકરણનું ભાન હોય છે. સુખ દુઃખની અનુભૂતિ ખાલી કરાવવી છે ને ભગવાનને. કર્મફળ પ્રમાણે સ્વપ્નમાં ખાલી સુખ દુઃખની અનુભૂતિ કરાવવી છે. એટલે સુખ દુઃખની અનુભૂતિ કરનારા બધા હાજર હોય.
સ્વપ્ન અવસ્થામાં ઇન્દ્રિયોનું અભિમાન જીવને હોય છે, સમગ્ર દેહનું અભિમાન હોતું નથી. તેથી જીવાત્માને તેજસાભિમાની એવું નામ આપ્યું છે. આ સ્વપ્ન અવસ્થામાં ઘણી વખત જાગૃતના જેવો વિવેક પણ અનુભવાય છે, ત્યારે સ્વપ્નને વિશે જાગૃત અવસ્થા કહેવાય છે. ઘણી વખત સ્વપ્નમાં એવું આવે છે કે હું હરિભક્ત સત્સંગી છું, માટે મારે સ્વપ્નમાં પણ ડુંગળી લસણ ખાવાની પ્રવૃત્તિ થતી હોય તો ત્યાં વિચાર આવે છે કે મારે આમ ન કરાય, અથવા તો હું સાધુ છું તો મારા ધર્મ પ્રમાણે મારે આ કાર્ય ન થાય. આવી અનુભૂતિ ઘણી વખત સ્વપ્નમાં પણ બને છે.
સ્વપ્નમાં સ્ત્રી આદિક દેખાય તો દૂર ભાગે, તો એનો અર્થ એવો થયો કે સ્વપ્નમાં જાગૃતિ, એમાં વિવેક આવ્યો એટલે સ્વપ્નમાં જાગૃતિ. નાની બાળકી દેખાય તો એ સ્વપ્નમાં છેટો રહે તો એનો અર્થ એવો છે કે સ્વપ્નમાં વિવેક આવ્યો એટલે સ્વપ્નમાં જાગૃતિ, એને સ્વપ્નમાં જાગૃતિ.
સ્વપ્નમાં વિવેક અને અવિવેક એનું કારણ જાગ્રત અવસ્થામાં
જીવ માટે એટલો પહોંચ્યો હોય ને તો એ સ્વપ્નમાં હોતે આવે, એમ પહોરવી છેડ ઉતરી જાય. સુસુપ્તિમાં હોતે આવે. જીવમાં જાગૃતિ આવે એટલે એને બુદ્ધિમાં હોતે જાગૃતિ આવે, બુદ્ધિમાં જાગૃતિ આવે એટલે મનમાં જાગૃતિ આવે, પછી ઇન્દ્રિયોમાં હોતે જાગૃતિ આવે.
એ બધા ઉપાય તો જાગ્રત અવસ્થામાં કરેલા હોય એનું જ પરિણામ હોય.
એ જ બસ જાગ્રત અવસ્થામાં પુરુષ પ્રયત્ન કરેલો હોય અને એ પુરુષ પ્રયત્ન ઠેઠ એના જીવમાં જેટલો પ્રવેશ કર્યો હોય એટલો આને બધાને હોહરવા જાય. જાગ્રત અવસ્થામાં જેટલો વેગ હોય એ વેગ પ્રમાણે અંતઃકરણમાં અને જીવમાં ઉતરે. જાગ્રત અવસ્થામાં ધીરે ધીરે કર્યું હોય તો સ્વપ્નમાં ન ઉતરે અને સુસુપ્તિમાં તો બિલકુલ ન ઉતરે. એનું ઓલું જાગ્રત અવસ્થામાં અતિ વેગ આવી ગયો હોય તો સુસુપ્તિ આવવા જ દે નહીં. બહુ વેગ ચડી ગયા હોય તો આપણે માણસને ઊંઘ ક્યાં આવે છે? એનું કારણ ઊંઘ આવે છે, સુસુપ્તિ જ ન આવવા દે. બધા
હું સાધુ છું.
રામાનંદ સ્વામીને રામાનુજાચાર્ય જે દર્શન દીધા એ સ્વપ્નમાં જ હતા ને,
દીક્ષા આપી. હા.
પણ ક્યારેક પ્રત્યક્ષની જેમ દર્શન દે. અને ઓલા દ્વાદશ તિલક એ બધું એટલે એ તો દિવ્ય કહેવાય, પણ તોય એ સ્વપ્નમાં હતું. એમ
હું સાધુ છું તો મારા ધર્મ પ્રમાણે મારે આ કાર્ય ન થાય, આવી અનુભૂતિ ઘણી વખત સ્વપ્નમાં પણ બને છે. અહીં છે તો સ્વપ્ન અવસ્થા, છતાં વર્ણાશ્રમ ધર્મનો વિવેક જાગૃત હોય છે, તેથી તેને સ્વપ્નને વિશે જાગ્રત અવસ્થા કહેવામાં આવે છે. સ્વપ્નને વિશે સુષુપ્તિ અવસ્થામાં વિવેક બિલકુલ હોતો નથી. જ્યારે ઘણી વખત સ્વપ્ન આવે અને સવારે જાગૃત થાય ત્યારે મનમાં અનુભૂતિ થાય કે મને કંઈક સ્વપ્ન આવ્યું હતું.
કાંઈક આવ્યું હતું એ ખબર ન રહે, મને કાંઈક સ્વપ્ન આવ્યું પણ યાદ ન હોય. એટલે એનો અર્થ એવો છે કે સ્વપ્નમાં પણ સુસુપ્તિનો પ્રભાવ વધારે હતો, તામસ પ્રભાવ વધારે હતો, એટલે સ્વપ્નમાં સુસુપ્તિ થઈ ગઈ. અને સ્વપ્નમાં સ્વપ્ન તો અતિ અસ્થિરતા હોય ગણાય, ઘડીક આ દેખાય ને ઘડીક આ દેખાય, કોઈ ઠેકાણું જ ન હોય, અતિ અસ્થિરતા હોય તો એ સ્વપ્નમાં રજોગુણ પ્રધાન સ્વપ્ન અવસ્થા.
સ્વપ્નને વિશે સુષુપ્તિ અવસ્થામાં વિવેક બિલકુલ હોતો નથી. જ્યારે ઘણી વખત સ્વપ્ન આવે અને સવારે જાગૃત થાય ત્યારે મનમાં અનુભૂતિ થાય કે મને કંઈક સ્વપ્ન આવ્યું હતું. ઘણું યાદ કરે પણ શું આવ્યું હતું એ ખ્યાલ ના આવે.
સ્વપ્નમાં સુસુપ્તિ અને સુસુપ્તિમાં સ્વપ્ન, એમાં બેમાં શું ફેર? સ્વપ્નમાં સુસુપ્તિ અને સુસુપ્તિમાં સ્વપ્ન.
સુષુપ્તિમાં સ્વપ્ન અવસ્થા છે, એમાં એને વિવેકની થોડીક આમ કહેવા પૂરતું અનુભૂતિ દેખાય છે.
પહેલા તો બેના સ્થાન ભેદ છે. સ્વપ્નમાં સુસુપ્તિ આવે છે એ કંઠ દેશમાં આવે છે, અને સુસુપ્તિમાં સ્વપ્ન કહેવાય એ તો હૃદય પ્રદેશમાં, કારણ કે હૃદય પ્રદેશ સુસુપ્તિનું સ્થાન જ હૃદય છે, અને ત્યાં ઘોર તમોગુણ હોય છે, ત્યાં ઘોર તમોગુણ હોય છે.
હા, હૃદય છે.
અને સ્વપ્નમાં સુસુપ્તિ હોય ત્યાં તો તમોગુણની થોડીક છાંટ વધારે હોય છે, એટલે હું સ્વપ્ન આવ્યું એ દેખાતું નથી. સુસુપ્તિમાં સ્વપ્ન, ત્યાં સ્વપ્ન આવતું નથી રિયલ, ઊંઘ હરખી ન આવે એમ, એટલે સ્વપ્નમાં સુષુપ્તિ. ઊંઘમાં એને રજોગુણનો વિક્ષેપ જણાય, અને સ્વપ્નમાં સુષુપ્તિ હોય એને સુષુપ્તિ હોતી નથી, પણ સ્વપ્નું બરાબર ક્લિયર દેખાતું નથી, સ્વપ્નું ક્લિયર ન દેખાય.
ડિસ્ટર્બન્સ
અને સ્વપ્નમાં જાગૃતિ અને જાગૃતિમાં સ્વપ્ન, એમાં બેમાં શું તફાવત? શું ભાઈ સરળ સ્વામીજી?
વિવેક ઓછો વિવેક.
હે, વિવેક તો બધી ઓછો છે, પણ આમ વધારે કંઈક શું તફાવત કરે? જાગ્રતમાં સ્વપ્ન અને સ્વપ્નમાં જાગૃતિ,
એમાં બ્રેઇન એક્ટિવ હોય છે.
શેમાં?
સ્વપ્નમાં જાગૃતિ
બેમાં બ્રેઇન તો એક્ટિવ હોય છે. હે,
આમાં થોડુંક વધારે.
બેમાં એક્ટિવ હોય. બોલામાં અમુકનો જાગ્રતમાં સ્વપ્ન હોય એમાં વિવેક એક્ટિવ ન હોય, અને સ્વપ્નમાં જાગ્રત હોય એમાં વિવેક એક્ટિવ હોય.
એમ.
બેના સ્થાન જુદા જુદા છે. સ્વપ્નમાં જાગ્રતમાં સ્વપ્ન છે એનું સ્થાન કયું છે? ઇન્દ્રિય ગોલક, નેત્ર સ્થાન. અને જાગ્રત સ્વપ્નમાં જાગૃતિ એનું સ્થાન કયું છે? કંઠ. સ્વપ્નમાં જાગૃતિ હોય એ તો આમ કે જરા ક્ષણ જ હોય, એટલે બેમાં ડિફરન્સ આવે છે.
સ્વપ્નમાં જાગૃતિ હોય તો એ ઉઠે ત્યારે એને સ્વપ્ન એકદમ ક્લિયર શું આવ્યું તે ખબર હોય.
ક્લિયર દેખાય. ક્યારેક તો એક બનાવ બની ગયો હોય, જેમ રામાનંદ સ્વામીને ઓલું દ્વાદશ તિલક ને એ બધું દેખાય હોતે, એ તો દિવ્યતા કહેવાય, પણ એને દેખાયા.
તો સ્વપ્નમાં સ્વપ્ન હોય એમાં એને ખબર હોય ને કે શું સ્વપ્ન આવ્યું.
સ્વપ્નમાં સ્વપ્ન ખબર હોય પણ વિવેક ન હોય, દોડાદોડ થયો હોય, વિવેક ન હોય.
એટલે ઓલાને કે સ્વપ્ન આવતું હોય ત્યારે વિવેક હોય, અને આને સ્વપ્ન વખતે વિવેક ન હોય.
અને સ્વપ્ન સ્વપ્નમાં રજોગુણ પ્રધાન સ્વપ્ન અવસ્થા હોય એમાં વિવેક ન હોય.
સ્વપ્નમાં સ્વપ્ન અવસ્થામાં.
એને ખબર હોય કે હું દોડું છું, પણ સાચા પાછળ દોડું છું કે ખોટા પાછળ દોડું છું એ ખબર ન હોય.
સ્વપ્નની યાદ હોય પણ મારે શું કરવું હું ન કરવું એ ખબર ન હોય.
એ ખબર ન હોય, એ ખબર ન હોય.
જાગીને જ સ્વપ્નમાંથી બહાર આવે, જાગી જાય, પછી જે વિવેક થાય કે આ સ્વપ્ન આમાં આમ હતું,
ભૂલ થઈ ગઈ બરાબર નહીં એમ પસ્તાવો થાય.
હા, એ કેમ ટૂંકમાં આ રજોગુણનું સ્વપ્ન હતું, આ સત્વગુણી સ્વપ્ન હતું, રજોગુણી હતું, એવો વિવેક થાય જાગ્યા પછી, તો એ તો જાગ્રત અવસ્થાનો વિવેક છે, એ સ્વપ્ન અવસ્થાનો નથી.
હે હા, એ તો નહીં, એ વિવેક તો જાગ્રત અવસ્થાનો. સ્વપ્ન આવતી વખતે વિવેક હોય,
ચાલુ સ્વપ્નમાં
સપનાને સેમ ટાઈમ વિવેક હોય તો સ્વપ્નમાં જાગૃતિ કહેવાય.
તો સ્વપ્નમાં જાગૃત.
સ્વપ્નમાંથી જાગીને પછી આ સારું થયું ને આ સારું ન થયું એવો વિવેક થાય તો એ તો જાગ્રતનો વિવેક છે.
ઘણી વખત સ્વપ્ન આવતું હોય તો કાંઈક એવું સ્વપ્ન આવ્યું તો અચાનક અડધું સ્વપ્ન હોય ત્યાં નીંદર ઉડી જાય. તો એ
એ તો અડધું સ્વપ્ન તો મહારાજે શું કીધું કે જીવ અહીંથી પાસ થાય છે તો બહુ ઝડપી પાસ થતો હોય, ઘડીક જાગતા ઘણી વખત જાગતા વાર ન લાગે. આમ તો મોટે ભાગે તો જાગતા વાર નથી લાગતી, સીધો જ જાગી જાય છે, સ્વપ્ન આવતું જ નથી. પણ ક્યારેક સ્વપ્ન આવે અને ઝડપી જાગી ગયું હોય તો અધૂરું રહે. મહારાજે શું કીધું કે એ વખતે જીવમાં જે વાસનાના સંસ્કાર પડ્યા છે એને મૂર્તિમાન બનાવે. આજે એમ ઓલી રીલ હોય, નાની હોય પણ એને પ્રોજેક્ટરમાં મૂકે એટલે એ મોટા મોટા ચિત્રો બતાવે. હકીકતમાં તો કંઈ પ્રોજેક્ટરમાં ચિત્રો છે નહીં, ઓલા રીલમાં છે. એમ જીવમાં વાસના પડી છે પણ એને એકદમ એક્સપાન્ડ કરીને બતાવે એમ, જો કે તારે એવું એનું સપનાનું કામ જ એટલું છે.
એટલે સ્વપ્ન ઉડી જાય છે, અધવચ્ચેથી ઉડી જાય છે સ્વપ્નો, અને અમુક સ્વપ્ન પૂરા થઈ જાય છે.
હે હા,
તો એનું કારણ છે એ માનો ઉડી જાય છે, એમાં ભય શોકાદિક ઘણીવાર હોય,
એમાં એવું હોય, ભયશોકાદી હોય એ પછી એની ઇફેક્ટ છે. નકર ભયશોકાદિક જો સમજે તો કાંઈ ન હોય એમ. પણ એનો ભયશોકાદિક ઓલું જો માણસ એને સાચું માનીને ધ્રુજતો હોય તો એ ઓલું કહેવાય.
એ સ્વપ્નમાં તો એને સાચું જ માને.
આ સ્વપ્નમાં સાચું માને, જાગીને પછી હોતે ધ્રુજતો હોય ઘણી વખત.
હા,
જાગીને હોતે ભયંકર સ્વપ્ન આવે તો જાગીને હોતે ધ્રુજે, પણ બી ગયો હોય જીવ
ઘણીવાર સ્વપ્નમાં એમ કે સર્પાદી વાહે પડ્યા હોય, દંડ આપ, ઓલો ડંખ મારવા જાય ત્યાં સ્વપ્ન ઉડી જાય, એવું થતું હોય, તો એ ભય શોકાદિકનું કહેવાય.
બને બની શકે. સ્વપ્નમાં તો હું બની શકે એવું કંઈ શક્ય અશક્ય જ નથી, ગમે બધી બની શકે. પણ દાખલા તરીકે અધૂરું રહે છે સ્વપ્નમાં, એનું કારણ હું દાખલા તરીકે રીલ છે એ પ્રોજેક્ટમાં ચડાવી અને એક બનાવ અધૂરો રહ્યો, તો એનો અર્થ એવો કે જીવમાં વાસનાનો સ્પોટ હતો, પણ એ એક સ્પોટને પૂરો એક્સપાન્ડ કરવાનો ટાઈમ ન રહેવા દીધો, એટલે એટલી વારમાંથી વયો ગયો ત્યાંથી. ત્યાં હોય તો એને દેખાય. એક સેકન્ડમાં પૂરું થવાનું હતું ને અડધી સેકન્ડમાં ત્યાંથી પાસ થઈ ગયો, એટલે અડધું દેખાણું ને અડધું ન દેખાણું. પૂરું હું આમ જાતો હતો પણ હું થયું જઈને પછી એ ખબર ન પડે, એ અધૂરું રહી ગયું, ક્યાં જતો હતો ને હું જતો હતો ને એવું ના એવું થાય.
સ્વપ્નમાં ભય આવ્યો અને પછી જાગી જાય છે, તો પંચ દેશમાં સપનું હાલતું હતું, પણ એમાં ભય એવો આવ્યો કે જાગ્રત થઈ.
હા હા હા.
ભય એવો આવ્યો કે જાગ્રત થઈ,
સ્વપ્નમાં જે એક્ટિવિટી અને જાગ્રતમાં એક્ટિવિટી અને સુસુપ્તિમાં એક્ટિવિટીઝ કંઈ થાય, એ એક્ટિવિટીઝ જો એના પ્રમાણમાં હોય, ઘણી વખત ભયંકર એક્ટિવિટી હોય તો એ ઠેઠ એના જીવમાં એને ઇફેક્ટ કરે છે. મારે શું કીધું કે ઇન્દ્રિયો પ્રવર્તે, અંતઃકરણ પ્રવર્તે અને જીવ પ્રવર્તે.
જી.
એટલે ઓલો ભયંકર હતો ને સ્વપ્ન, એટલે એ ભયંકર અંતઃકરણમાં જ ન રહ્યું. સ્વપ્નનો એરિયો ક્રાઇટેરિયો તો અંતઃકરણ જ છે, પણ એ અંતઃકરણ ન રહ્યું અને ઠેઠ વધારે વેગ આવી ગયો એટલે જીવમાં એ સ્વપ્નની બીક છે એ જીવમાં હતો વેગ.
એના લીધે જાગી જાય.
ઘણી વખત જાગી જાય, ન જાગે. જો સ્વપ્નમાં જો ભય હોય તો ન જાગે, અને જીવમાં ભય હોય તો તરત જ જાગી જાય અને પછી ધ્રુજે, જાગ્યા પછી ધ્રુજે. અને ઓલું જો અંતઃકરણમાં જ પ્રવૃત્તિ હોય તો સ્વપ્નમાં ધ્રુજે પણ જાગ્યા પછી ન ધ્રુજે, અને જીવમાં વયું ગયું હોય તો જાગ્યા પછી ધ્રુજે અને તરત જ જાગી જાય.
સ્વપ્નમાં આમ સ્વપ્ન હોય અને આમ બોલતા હોય, બક બક ન કરતા હોય સ્વપ્નમાં.
હા હા, હાલે ને દોડે ને એવું હોતે. હાલે ને દોડે એટલે વેગ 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 એને વેગ કહેવાય.
એનું બધું કારણ તો એમ કે આ વેગ જીવમાં પ્રવર્તી ગયો, જીવમાં પ્રવર્તી ગયો હોય એ જ હોય ને.
સ્વપ્નમાં અતિ વેગ હોય એટલે એ દોડ્યો છે. મને શરીર હોતે એક્ટિવ, નકર શરીર તો બિલકુલ એક્ટિવ થવું ન જોઈએ.
હા
શરીર બિલકુલ એક્ટિવ એટલે આમ તો એને ખરેખર તો જાગ્રતમાં સપનું કહેવું જોઈએ.
હા, એને બદલે સ્વપ્નમાં એ જાગ્રત.
હકીકતમાં તો સ્વપ્નમાં જાગી ગયો છે, પણ એને જાગ્રતમાં સપનું કહેવું જોઈએ. કારણ કે જાગૃતિનો અર્થ શું છે કે હાથ પગ બધા શરીર એક્ટિવ હોય અને મન એક્ટિવ ન હોય તો જાગ્રતમાં સ્વપ્ન થયું. બોલે પણ મન એક્ટિવ છે અને શરીર એક્ટિવ છે, પણ તોય બોલો વિવેક નથી એમ. એટલે શરીર એક્ટિવ હોય એટલે શરીરને પહેલું પ્રાયોરિટી અપાય, એટલે જાગૃતિ છે એમ. જાગૃતિ.
ઘણી વખત સ્વપ્ન આવે અને સવારે જાગૃત થાય ત્યારે મનમાં અનુભૂતિ થાય કે મને કંઈક સ્વપ્ન આવ્યું હતું. ઘણું યાદ કરે પણ શું આવ્યું હતું એ ખ્યાલ ન આવે, ફક્ત સ્વપ્ન આવ્યું હતું.
એ પછી ગમે તેમ કરે તો આવી ન શકે. જો એમાં સુસુપ્તિ હોય તો, સુસુપ્તિ આવરણ કર્યું હોય, હજી સ્વપ્ન આવ્યું અને ભૂલી ગયો હોય તો એને યાદ કરી શકે, પણ સુસુપ્તિનું આવરણ જ સ્વપ્નમાં હતું તો ન યાદ કરી.
તો ન યાદ આવે. મને કંઈક સ્વપ્ન આવ્યું હતું, ઘણું યાદ કરે પણ શું આવ્યું હતું એ ખ્યાલ ન આવે, ફક્ત સ્વપ્ન આવ્યું હતું તે ખ્યાલ આવે. તેનું કારણ એ છે કે સ્વપ્નમાં પણ તમોગુણની માત્રા વધી જવાથી સ્વપ્ન અવસ્થાની સહજ સ્થિરતા પણ ત્યાં અનુભવાતી નથી, માટે સ્વપ્નને વિશે સુષુપ્તિ કહેવાય છે.
એટલે વાદળા હોય અને એમાં ક્યારેક ક્યારેક વળી ગેપ આવે તો સૂર્ય દેખાય ને વળી પાછું વાદળું આવે ને વળી પાછું સૂર્ય દેખાય ને, એટલે એમ સપનું આવે. તમોગુણ વધી જાય તો વળી બંધ થઈ જાય, વળી પાછું સ્વપ્નમાં કંઈક થોડુંક દેખાય ને વળી પાછું તમોગુણ વધી જાય તેમ, એટલે એને કંઈ યાદ ન રહે, કાંઈક આવ્યું હતું આવું દેખાય.
પછી જીવ જાગ્રતમાંથી સ્વપ્નમાં જાય અને સુષુપ્તિમાંથી સ્વપ્નમાં જાય, એ બેમાં કાંઈ ફેર હોય?
હા હા, કંઈ નહીં. આ આમ જાતી વખતે ત્યાં ઊભો રહ્યો, ઓલો આવતી વખતે ઊભો રહ્યો,
એટલે બેના અવસ્થા સેમ હોય?
એવું બીજું કાંઈ નહીં.
કારણ કે આ જાગ્રત,
કારણ કે જાગ્રતમાંથી સ્વપ્ન જાય તો જાગ્રતની અસર સ્વપ્નમાં કાંઈ નથી, અને સુસુપ્તિમાંથી સ્વપ્નમાં આવે તો સુસુપ્તિની અસર સ્વપ્નમાં કાંઈ નથી. એના એરિયામાં આવી ગયા પછી
તો એનો અર્થ એમ થાય કે સ્વપ્નમાં જે સર્જાય છે એ બધું આખું નવીન રીતે જ સર્જાય છે, એના આની હારે કાંઈ કનેક્શન નથી
ન તત્ર રથા ન રથ યોગા એવું ઉપનિષદમાં આપ્યું ને. ભગવાન એને એકને જ અનુભૂતિ કરાવવા માટે પદાર્થો સર્જી આપે છે. એ ખોટાય નથી, એવું પાછું રામાનુજાચાર્ય એવું કીધું. એ ખોટા નથી, એ પદાર્થો સાચા છે, પણ આને એકને માટે, અને એકને માટે સાચા એટલા કે એને સુખ દુઃખની અનુભૂતિ કરાવવા માટે, કર્મનું ફળ આપવા માટે ભગવાન એવા એને સર્જી આપે છે એકલાને માટે.
એના યોગ.
એનો અર્થ એવો ન થયો કે કંઈક રાતે.